નમસ્કાર મિત્રો, આજે તમામ ગુજરાતીઓ માટે સૌથી મોટા અને સૌથી અગત્યના સમાચાર. ભૂપેન્દ્ર પટેલે ખોલ્યો ખજાનો, પોતાનો મોટી મોટી જાહેરાતો કરી. શું જાહેરાતો કરી જાણી લ્યો. સુકન્યા સમૃદ્ધિ યોજના ખાતું બંધ, મોટો ફેરફાર. રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર. પશુપાલકોને વિના મૂલ્યે ઘાસ, લાયસન્સ માટે મોટો ફેરફાર. ફાસ્ટેગને લઈને નવો નિયમ, ખેડૂતોને ઈ કેવાયસી કરવાની મોટી જાહેરાત વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, સુકન્યા યોજનાની અંદર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તમારું ખાતું બંધ થઈ શકે છે. આ સૌથી મોટા આજના અગત્યના સમાચાર. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં કેટલાક ફેરફારો થયો છે અને આ યોજના હેઠળ હવે પહેલી ઓક્ટોબર બે હજાર ચોવીસથી વધુ એક મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. હવે નવા નિયમ અનુસાર જો બાળકનું ખાતું એવી વ્યક્તિ દ્વારા ખોલવામાં આવ્યું છે કે જે તેના કાયદેસર વાલી નથી, તો તેણે આ ખાતું કુદરતી માતા પિતા અથવા તો કાયદાકીય વાલીને ટ્રાન્સફર કરવું પડશે. તો એના જે સાચા માતા પિતા હોય અથવા તો કાયદાકીય રીતે જે વાલી બન્યા હોય એને ટ્રાન્સફર કરવાનું રહેશે. આ સૌથી મોટા સમાચાર છે, નહીં તો તમારું ખાતું બંધ કરી દેવામાં આવશે. આ પહેલી ઓક્ટોબરથી આ નવો ફેરફાર થવા જઈ રહ્યા છે. જો તમે કાયદેસર વાલી નથી તો ખાતું બંધ કરી દેવામાં આવશે. સૌથી મોટા અગત્યના સમાચાર રહેશે. તો સુકન્યા યોજનાને લઈને મોટા સમાચાર છે. ત્યાર પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પાંચ મોટી જાહેરાતો, પાંચ મોટા નિર્ણયો વગેરે તમામ મિત્રો માટે આજના સૌથી મોટા અગત્યના સમાચાર. અગાઉ વર્ષ એક ચાર અઠ્યોતેર પહેલાં જન્મેલા લોકોને જાતિના પુરાવા માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટનો આગ્રહ રાખવામાં આવતો હતો, પરંતુ હવે gujarat સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આ માટે gujarat રાજ્યની બક્ષીપંચ કમિટીને રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતને ધ્યાને રાખીને gujarat સરકારે મોટો નિર્ણય કર્યો છે. હવે બક્ષીપંચ સમુદાયના જે બાળકો હોય એના માટે સરકારે નિર્ણય કર્યો છે કે ઓબીસી સમાજના બાળકોને જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે ખૂબ સરળતા રહે એ માટે હવેથી રેવન્યુ રેકર્ડના પુરાવા તરીકે માન્ય ગણવામાં આવશે. તો હવે લિવિંગ સર્ટિફિકેટને બદલે રેવન્યુ રેકર્ડને જાતિના પુરાવા તરીકે માન્ય ગણવામાં આવશે. સૌથી મોટા ભૂપેન્દ્ર પટેલ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો આ સૌથી મોટા અગત્યના સમાચાર. ત્યાર પછી ભૂપેન્દ્ર પટેલનો બીજો મોટો નિર્ણય ખેડૂતો માટે લેવામાં આવ્યો છે. ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે સરકારે એક મહત્વનો નિર્ણય કર્યો છે. સરકાર તરફથી ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યની અંદર બંધ પડી ગયેલા અને બિન ઉપયોગી હોય એવા દસ હજાર ખાનગી ટ્યુબવેલને વરસાદના પાણીથી રિચાર્જ કરવા માટે દોઢસો કરોડ રૂપિયાની યોજના બહાર પાડી છે. આ યોજનાનું નામ છે ભૂગર્ભ જળ રિચાર્જ યોજના. આ યોજના અંતર્ગત જે ખેડૂતોના બોરવેલ બંધ હાલતમાં પડ્યા હોય, બિન ઉપયોગી હોય, એવા બોરવેલને વરસાદના પાણીથી રિચાર્જ કરી આપવામાં આવશે. આના માટે ખેડૂતોએ માત્ર દસ ટકા ખર્ચો કરવાનો રહેશે, નેવું ટકા તમને સરકાર સહાય આપશે. આ સૌથી મોટી અગત્યની યોજના ભૂગર્ભ જળ રિચાર્જ યોજના અંતર્ગત ખેડૂતોને બોરવેલમાં પાણી ભરી આપવામાં આવશે. સૌથી મોટા ખેડૂતો માટેના અગત્યના સમાચાર રહેશે. ત્યાર પછી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ત્રીજો મોટો નિર્ણય ગુજરાતના તમામ નાગરિકો માટે કરવામાં આવ્યો છે. હવે ગુજરાતના નાગરિકોના કામ અટકશે નહીં, ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. આ માટે બત્રીસ સિટી સિવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લા ખાતેથી સ્થાપના કરી નાખવામાં આવી છે. હવે રાજ્યની અંદર બત્રીસ સિટી સિવિક સેન્ટર્સની સ્થાપના કરવામાં આવી છે. તો નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક જ સ્થળેથી સરળતાથી મળી રહે એ માટે આ સિટીઝન સેન્ટ્રિક સર્વિસની સ્થાપના કરવામાં આવી છે. એટલે તમામ જેટલા પણ કાર્યો મ્યુનિસિપલને લગતા હશે આ એક જ સેન્ટરેથી તમને થઈ જવાના છે, તમારા કામ અટકવાના નથી. આ સૌથી મોટો નિર્ણય ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ચોથો નિર્ણય ભૂપેન્દ્ર પટેલનો શ્રમિકો માટે લેવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને આ યોજના હેઠળ પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ આપવા માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અને આ યોજનાની અંદર શ્રમિકોને માત્ર પાંચ રૂપિયામાં આવાસ આપવામાં આવશે. આ સૌથી મોટા અગત્યના સમાચાર. પ્રતિદિન એટલે કે દરરોજના એક વ્યક્તિ દીઠ પાંચ રૂપિયાના ભાવે આવાસ આપવામાં આવશે. અને આ આવાસમાં કુટુંબમાં જો છ વર્ષથી નાનું બાળક હોય તો એના માટે વિના મૂલ્યે આવાસ ફાળવવામાં આવશે. તો બાળકના પૈસા દેવાના નથી, બાકીના તમામ સભ્યોના પાંચ પાંચ રૂપિયા લેખે આવાસ આપવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રમિકો માટે આ નિર્ણય કર્યો. ત્યાર પછી પાંચમો નિર્ણય ધિરાણને લઈને આવી ગયો છે. ધિરાણને લઈને ખુશખબર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાના વેપારીઓ અને ખેડૂતો સહિતના જે લાભાર્થીઓ છે કે જેને લોન લેવી મુશ્કેલ પડે છે એમના માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. એવા લાભાર્થીઓને જે ધિરાણ આપવા માટે જે લોકો સરકારી જે યોજનાઓ હોય છે, ધારો કે પીએમ સ્વનિધિ યોજના, આ યોજનાની અંદર નાના વેપારીઓ હોય, ફેરિયાઓ હોય એને ધિરાણ આપવામાં આવે છે. તો આ ધિરાણમાં બેંકોને સલાહ આપવામાં આવી છે કે આવા નાના વેપારીઓને ઝડપથી ધિરાણ આપવામાં આવે. અને નાના ખેડૂતો માટેની જે યોજના છે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, આ યોજનામાં પણ ખેડૂતોને ફટાફટ ઝડપથી લોન મળી રહે, ધિરાણ મળી રહે એ માટે બેંકોને અનુરોધ કરવામાં આવ્યો છે. કારણ કે હમણાં અતિવૃષ્ટિ જેવી વરસાદી આફત જેવી ઘટનાઓ બની, જેમાં નાના વેપારીઓ, ધંધાકારીઓ અને ખેડૂતોને લોન લેવાની ફરજ પડે છે. તો એના માટે ભૂપેન્દ્ર પટેલ દ્વારા સરળતા મળી રહે એ માટે આ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો ભૂપેન્દ્ર પટેલ ધિરાણ ફટાફટ મળી રહે એ માટે બેંકોને અનુરોધ કરવામાં આવ્યો. મોટી ખુશખબર. આ હતા ભૂપેન્દ્ર પટેલના પાંચ મોટા નિર્ણયો. મિત્રો, આ સૌથી મોટા અગત્યના સમાચાર. ત્યાર પછી મિત્રો હવે પશુપાલકો માટે મોટા સમાચાર. પશુપાલકોને હવે ઘાસ કાર્ડ આપવામાં આવશે અને આ ઘાસ કાર્ડ અંતર્ગત વિના મૂલ્યે પશુપાલકોને ઘાસચારો આપવામાં આવશે.
હમણાં હમણાં અતિવૃષ્ટિની પરિસ્થિતિમાં પશુપાલકોને ખૂબ જ મુશ્કેલી વેડફાય છે, ઘાસ મળતું નથી, પશુઓ મૃત્યુ પણ પામ્યા છે. તો એના માટે હવે મહેસૂલ વિભાગ દ્વારા એક પરિપત્ર કરવામાં આવ્યો છે કે પશુપાલકોને વિના મૂલ્યે ઘાસ કાર્ડ આપવામાં આવે, જેમાં દરેક પશુપાલકોને પોતાના પશુ દીઠ એટલે કે એક પશુ દીઠ પ્રતિદિન પાંચ કિલો ઘાસ આપવામાં આવશે. આવી રીતના વધુમાં વધુ તમારી પાસે પાંચ પશુ હોય તો પાંચ પશુને પાંચ પાંચ કિલો દરરોજનું ઘાસ આપવામાં આવશે અને એક પરિવારને એક ઘાસ કાર્ડ આપવામાં આવશે. તો મોટા સમાચાર છે, પશુઓને એક દિવસનું પાંચ કિલો ઘાસ આપવામાં આવશે અને સાત દિવસનું અઠવાડિયાનું ભેગું જ તમને ઘાસ આપી દેવામાં આવશે. તો વિનામૂલ્યે પશુપાલકોને ઘાસ મળશે. આ સૌથી મોટો નિર્ણય મહેસૂલ વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે પણ એક ખુશખબર આવી ગઈ છે. રાજ્ય સરકારના નિર્ણયમાં હવે દુકાનદારો જે મનમાની કરતા હતા, મન ફાવે ત્યારે દુકાનો બંધ રાખતા હતા, આને લઈને હવે સરકારે મોટો નિર્ણય કર્યો છે કે દુકાનદારો ગમે ત્યારે રજા રાખી શકશે નહીં. હવે દરેક રાશનની દુકાન બાયોમેટ્રિક સિસ્ટમ દ્વારા હાજરી લેવામાં આવશે અને આ હાજરી મુજબ હવે દુકાનદારોએ દરરોજ રાશનની દુકાન ખુલ્લી રાખવી પડશે, જેના માટે તમામ દુકાનોમાં સરકાર ટૂંક સમયમાં બાયોમેટ્રિક મશીન પણ લગાવશે અને હવે દુકાનો ગમે ત્યારે રજા પાડી શકશે નહીં. જો રજા પાડવી હોય તો મામલદાર પાસેથી મંજૂરી લેવી પડશે. તો રાશન કાર્ડ ધારકો માટે આ ખુશખબર કહી શકાય કે હવે રાશનની દુકાનો મન ફાવે એમ બંધ રહેશે નહીં. આ મોટા અગત્યના સમાચાર તમામ રાશન કાર્ડ ધારકો માટે આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, લર્નિંગ લાયસન્સને લઈને ખુશખબર આવી ગઈ છે. હવે તમારે લર્નિંગ લાયસન્સ મેળવવું ખૂબ જ સરળ થઈ જવાનું છે. આરટીઓ સિસ્ટમમાં હવે નવો સુધારો કરવામાં આવ્યો છે, જે અંતર્ગત હવે લર્નિંગ લાયસન્સ મેળવવું ખૂબ જ સરળ થઈ જવા છે. આ લાયસન્સ મેળવવા માટે જે તમારે પરીક્ષા આપવી પડે છે, આ પરીક્ષામાં પંદરમાંથી તમારા નવ પ્રશ્નો સાચા પડી જશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ આપવામાં આવશે. અત્યાર સુધી અગિયાર પ્રશ્નો સાચા પડતા હતા તો જ તમને લાયસન્સ મળતું હતું, પરંતુ હવે નવ પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લાયસન્સ આપી દેવામાં આવશે. આ મોટી ખુશખબર તમામ મિત્રો માટે આવી ગઈ છે. તો લાયસન્સ મેળવવું હોય તો આ મોટી ખુશખબર છે. ત્યાર પછી પીએમ કિસાનને લઈને ઈ કેવાયસી કરવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. ભારત સરકારે પીએમ કિસાન યોજનામાં ઈ કેવાયસી ફરજિયાત કરી દીધું છે. હવે જો અઢારમો હપ્તો આવવાનો છે અને અઢારમો હપ્તો જોતો હોય તો ઈ કેવાયસી ફરજિયાત તમારે કરવું પડશે. નહીં કરો તો અઢારમો હપ્તો મળવાનો નથી. સરકારે એવું પણ કીધું છે કે તમે નજીકના કોઈપણ સીએસસી કેન્દ્રો હોય ત્યાં જઈને ઈ કેવાયસી કરાવી શકો છો. તમારા ગ્રામ પંચાયત ગામડામાં વીસી હોય ત્યાં જઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો. અને જો તમને જાતે આવડતું હોય તો સરકારે પીએમ કિસાન એપ્લિકેશન પણ લોન્ચ કરી છે, ત્યાંથી તમે ઘરે બેઠા તમારા મોબાઈલમાંથી જાતે ઈ કેવાયસી પણ કરી શકશો. તો ખેડૂતો માટે આ મોટી જાહેરાત છે. પીએમ કિસાનમાં ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો, ફાસ્ટેગને લઈને એક નવો નિયમ આવી ગયો છે. આ નિયમ દરેક લોકોએ જાણવો જરૂરી છે, નકર તમારી પાસેથી ડબલ ટેક્સ વસૂલવામાં આવશે. જ્યાં મિત્રો, National Highway Authority of India એક નવો નિયમ લાગુ કરી નાખ્યો છે, જેમાં હવે જો તમારા વાહન ઉપર ફાસ્ટેગ લગાડેલું નથી તો ટોલ નાકા ઉપર તમારી પાસેથી ડબલ ટેક્સ વસૂલવામાં આવશે. આ એટલા માટે કરવામાં આવ્યું છે કે જો તમે ફાસ્ટેગ સ્ટીકર નથી લગાડતા તો ટોલ નાકા ઉપર તમારે તો વિલંબ થાય છે, પરંતુ પાછળ ઊભેલા લોકોને પણ વિલંબ થાય છે. એના કારણે આ નવો નિયમ લાગુ કર્યો છે કે જો તમે ફાસ્ટેગનું સ્ટીકર નથી લગાડતા તો હવે ડબલ ટેક્સ તમારે ભરવો પડશે. તો મોટા નિર્ણય ફાસ્ટેગને લઈને આવી ગયા. ત્યાર પછીના મિત્રો સમાચાર, કેન્સરની સારવાર હવે વિના મૂલ્યે કરવામાં આવશે. આ સૌથી મોટા અગત્યના સમાચાર છે. હિમાચલની અંદર આ સારવાર મફતમાં કરી આપવામાં આવશે. જેટલા પણ કેન્સરના દર્દીઓ હોય એમના માટે મફત સારવાર કરી આપવામાં આવશે. તો હિમાચલ પ્રદેશના મુખ્યમંત્રી સુખવિંદર સિંહે આ મોટી જાહેરાત કરી નાખી છે. તેમણે કીધું છે કે રાજ્યમાં કેન્સર પીડિત દર્દીઓને મફતમાં દવા આપવામાં આવશે અને તેમની સારવાર પણ સંપૂર્ણપણે મફત કરી આપવામાં આવશે. તો સરકારી હોસ્પિટલોમાં બેતાળીસ કેન્સરની દવા વિના મૂલ્યે આપવામાં આવશે. આની સાથે સાથે જે ચાલીસ હજાર રૂપિયાની કિંમતનું જે રસીનું ઇન્જેક્શન આવે છે, એક રસી આવે છે, એનું નામ છે ટેસ્ટુઝુમાબ રસી, જે ચાલીસ હજાર રૂપિયાની આવે છે, એ પણ વિના મૂલ્યે આપવામાં આવશે. તો કેન્સરના દર્દીઓ માટે વિનામૂલ્યે સારવાર કરવાની જાહેરાત હિમાચલ પ્રદેશની મુખ્યમંત્રી સરકાર દ્વારા કરવામાં આવી છે. તો મોટા સમાચાર હતા મિત્રો, આ સૌથી અગત્યના સમાચાર હતા. તો મિત્રો, આ સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના હશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.